જય શ્રી કૃષ્ણ, જય ચેહરમાં. હું છું ગીતાબેન એચ દેસાઈ, ચેહર કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું ઘઉંના લોટની ફરસી પૂરી. જો તમે જોઈ શકો છો, આપણે ફરસી પૂરી બનાવવા માટે આપણે એક બાઉલ ભરી અને ઘઉંનો લોટ લીધો છે અને એના અંદર આપણે એ પ્રમાણમાં નાખી શકીએ એટલો આપણે રવો લીધો છે. રવો એટલે કે સોજીનો લોટ લીધો છે. અહીંયા આપણે હળદર લીધી છે અડધી ચમચી, હિંગ લીધી છે, અજમો લીધો છે, જીરું લીધું છે, લીલી મેથી લીધી છે ઝીણી સમારેલી, મીઠું, તેલ. આ સિમ્પલ રેસીપીથી આપણી અહીંયા સરસ મજાની ઘઉંના લોટની ફરસી પૂરી બને છે. જો આપણે ઘઉંના લોટને સૌથી પહેલાં ચાળી લઈશું. ઘઉંનો લોટ આપણે ભરડેલો નથી લેવાનો, એકદમ આપણે રોટલીનો જે લોટ હોય એ ઝીણો લોટ આપણે લેવાનો છે. એની અંદર આપણે રવો પણ ચાળી લેશું. આપણે એક બાઉલ ભરીને ઘઉંનો લોટ લીધો છે અને આપણે ત્રણથી ચાર ચમચી મોટી જેટલો આપણે રવો લીધો છે. એ પ્રમાણમાં આપણે રવો બરાબર જ છે, એટલે તમે આનાથી વધારે ઘઉંનો લોટ લો તો આનો ડબલ આપણે રવો લેવાનો. હવે આપણે એની અંદર મસાલા કરી નાખીશું. મસાલામાં સૌથી પહેલાં આપણે જીરું લીધું છે, જીરું આપણે નાખી દઈશું. હવે આપણે અજમો લીધો છે, અજમો આપણે હાથેથી ક્રશ કરીને લેવાનો છે. આવી રીતે આપણે ક્રશ કરીને નાખીશું. હવે આપણે એની અંદર નાખવા હિંગ લીધી છે, જેથી કરીને પૂરી પચવામાં હળવી રહે એટલા માટે આપણે અજમાનો અને હિંગનો ઉપયોગ કર્યો છે અને ટેસ્ટ પણ એનો સારો આવે છે. આપણી પૂરી વ્હાઈટ કરવી હોય તો આપણે હળદર નથી નાખી શકતા અને જો આપણે થોડી પીળા કલરની કરવી હોય તો આપણે અડધી ચમચી જેટલી હળદર નાખી શકીએ છીએ. આપણે અહીંયા હળદર લીધી છે અડધી ચમચી. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. તમારા ઘરમાં જે જે પ્રમાણે ખારું ખાતા હોય એ પ્રમાણે આપણે મીઠું લેવાનું છે. આપણે અહીંયા બે ચમચી જેટલું મીઠું નાખ્યું છે. આ પૂરી થોડી ખારી લાગતી હોય તો સરસ લાગે છે ખાવામાં. હવે બધી જ વસ્તુને આપણે તેલ નાખી અને મિક્સ કરી દઈશું. તેલ આપણે થોડું ગરમ કરીને લીધું છે. ગરમ તેલનું મોણ નાખીએ તો બહુ સરસ એવી પોચી પૂરી બનતી હોય છે, કડક અને સોફ્ટ એવી. આની જગ્યાએ તમે ઘીનું પણ ઉપયોગ કરી શકો છો. આપણે અહીંયા તેલનો ઉપયોગ કર્યો છે. આ બધી જ વસ્તુને આપણે હાથથી મસળી અને લોટના કણે કણની અંદર તેલ ભળી જાય એવી રીતે આપણે આનું મોણ કરી લઈએ.
મતલબ મિક્સ કરી લઈએ બધી વસ્તુને. આટલા લોટની અંદર મેં મોટી ચાર પાંચ ચમચી ભરીને તેલનું મોણ લીધું છે, એટલે એ પ્રમાણે આપણે લેવાનું રહેશે. જોઈ શકો છો તમે, આપણે મોણનું પ્રમાણ બહુ સરસ રીતે થઈ ગયું છે. આ રીતે આપણે મુઠ્ઠી વળે એ રીતે આપણે મોણનું પ્રમાણ રાખવાનું રહેશે. હવે આપણે ફરસી પૂરીની અંદર એક સરસ લાજવાબ ટેસ્ટ આપે એવી આપણે લીલી મેથી ઉમેરી દઈએ. લીલી મેથી જો તમારા ઘરમાં અવેલેબલ ના હોય તો આપણે સૂકી કસૂરી મેથી પણ એની અંદર નાખી શકીએ છીએ, પણ આજે આપણા ઘરે લીલી મેથી છે એટલે આપણે લીલી મેથીનો ઉપયોગ કર્યો છે. એ બધી જ વસ્તુને સરસ રીતે હાથથી મસળી અને ભેગી કરી લઈએ આપણે. જુઓ તમે, કલર બહુ સરસ આવી ગયો છે. આટલું હળદરનું પ્રમાણ રાખવાનું એટલે આ પ્રમાણે પીળો કલર થાય અને પૂરી દેખાવમાં પણ સરસ લાગતી હોય છે. હવે આપણે આ લોટને બાંધી લઈએ. લોટ બાંધવા માટે આપણે એક કપ ભરી અને ગરમ હનાયું પાણી લીધું છે. અંદર આંગળી બોળાય એવું, જો વધારે ગરમ લેવાનું નથી, આ ઠંડુ થોડું માપનું માપનું એવું ગરમ હોય એ પ્રમાણે લેવાનું છે. અને થોડું થોડું પાણી નાખતા જઈએ અને લોટને બાંધતા જઈએ. આ લોટને એકદમ ઢીલો નથી કરી દેવાનો, રોટલી જેવો ભાખરી જેવો એકદમ કડક જેવો લોટ બાંધવાનો છે, જેથી કરીને પૂરી એકદમ કડક બને છે. જો તમે જોઈ શકો છો, આપણો પૂરીનો લોટ અહીંયા બંધાઈને રેડી થઈ ગયો છે. આપણે અહીંયા એક કપ ભરીને પાણી લીધું હતું, એમાંથી આપણે ચાર પાંચ ચમચી જેટલું પાણી વધ્યું છે. આ રીતે આપણે માપસર પૂરી બનાવીએ તો આપણી પૂરી બહુ સરસ એવી બનતી હોય છે. અને હવે આ લોટને આપણે ઢાંકીને દસ મિનિટ માટે રહેવા દેશું. જો તમે જોઈ શકો છો, આપણે દસ મિનિટ માટે પૂરીના લોટને ઢાંકીને રહેવા દીધો તો આપણો પૂરીનો લોટ અહીંયા બહુ સરસ એવો થઈ ગયો છે. જોઈ શકો છો, આ રીતે આપણે કડક લોટ રાખવાનો છે, એ રીતે આપણો લોટ થઈ ગયો છે સરસ મજાનો. જો આપણે તેલવાળો હાથ કરી અને આપણે જે પૂરીનો લોટ બાંધ્યો છે એને સરસ રીતે તેલવાળા હાથથી આપણે એને મસળી લેવાનો છે, જેથી કરીને આપણો લોટ એકદમ સોફ્ટ થઈ જાય. એટલા માટે જો તમે જોઈ શકો છો, આ પૂરીના લોટને આપણે સરસ રીતે મસળી લઈએ. જો આપણે પૂરીને વણી લેવાની છે. પૂરીને બે રીતથી વણવાની છે. આપણે આપણે એક એક વખતે આ રીતે બતાવી દઈએ કે જે હાથથી આપણે આવી રીતે ગુલ્લું કરી લેવાનું અને વેલણની મદદથી આપણે ઓરસિયા ઉપર વણી લેવાની. હવે આપણે ઓરસિયા ઉપર થોડું તેલ લગાવી દેવાનું છે, જેથી કરીને આપણું પૂરી ઓરસિયાની જોડે ચોંટી ના જાય, એટલા માટે આપણે આ રીતે પૂરીને વણી લેવાની છે.
આવી રીતે મીડિયમ સાઇઝની પૂરી આપણે વણી લેવાની છે. આ રીતે આપણે થિકનેસ રાખવાની છે પૂરીની, વધારે જાડી કે વધારે પાતળી નથી કરી દેવાની. આ પ્રમાણે આપણે થિકનેસ પૂરીની રાખીશું. આ રીતે આપણે કાપા પણ પૂરીના પાડી લેવાના છે, જેથી કરીને પૂરી આપણી ફૂલી ના જાય. આ રીતે આપણે કાપા પાડી લેવાના છે. એક રીત આ રીતે આપણે વણવાની છે અને બીજી રીત પણ હું તમને બતાવી દઉં. જોઈ શકો છો, આવડું આપણે મોટું ગુલ્લું લેવાનું છે. આ રીતે આપણે એને ગોળ કરી લેવાનું સરસ મજાનું. આવી રીતે દબાઈ અને સરસ મજાનું ગુલ્લું કરી લેવાનું. જોઈ શકો છો તમે. એની ઉપર આપણે સહેજ તેલવાળો હાથ લગાવી દઈશું અને આને પણ આપણે મોટી સાઈઝની એવી પૂરી બનાવી દઈશું. જો તમે જોઈ શકો છો, આવી રીતે આપણે મોટી સાઈઝની પૂરી વણી લેવાની છે. નાની નાની પૂરી બનાવવાનો આપણી પાસે ટાઈમ ના હોય તો આવી રીતે આપણે ફટાફટથી મોટી મોટી પૂરી બનાવી અને આવી રીતે ગ્લાસ અથવા તો વાટકી એવી લેવાની આવા કાનાવાળી, કે જેથી કરીને આપણે આવી રીતે એને દબાવીએ તો તૂટી જાય. એટલે એવી રીતે જોઈ શકો છો, આપણે આવી રીતે પૂરીને લઈ લેશું. એક નાના નાના ગ્લાસથી આપણે આવી રીતે એને પાડી લેશું. જોઈ શકો છો, એક સાથે આપણે ચાર ચાર પૂરી થઈ જશે. અને આનાથી મોટી ઓરસિયા જેવડી આપણે પૂરી બનાવીએ તો આનાથી પણ વધારે પૂરી થતી હોય છે. સો સાત જેટલી પૂરી આપણે થઈ જતી હોય છે. એટલે આવી રીતે આપણે કટિંગ કરીને લઈ લેવાની. જોઈ શકો છો તમે, બહુ મસ્ત આપણી એવી પૂરી બની ગઈ છે. આને આપણે આવી રીતે કાપા પાડી લેશું ચાકાની મદદથી ફરીથી પાછા, જેથી કરીને આપણી પૂરી ફૂલી ના જાય એટલા માટે. આવી જ રીતે આપણે બધી પૂરીને વણી લેશું અને પછી તળીશું. એટલે બધી જ પૂરી આપણે આવી રીતે વણી લઈએ. જોઈ શકો છો તમે, એની થિકનેસ પણ બહુ સરસ આવી ગઈ છે. આવી રીતે આપણે પૂરીને વણી લેવાની છે. જો તમે જોઈ શકો છો, આપણે બધી જ પૂરીને વણીને અહીંયા રેડી કરી લીધી છે. જો તમે જોઈ શકો છો, આપણે અહીંયા પૂરી જ્યારે વણાતી હતી ત્યારે અડધા ઉપર પૂરી પૂરીને વણી લીધી હતી, ત્યારે આપણે તેલને ગરમ થવા મૂકી દીધું હતું. આપણું તેલ અહીંયા ગરમ થઈ ગયું છે. હવે આપણે પૂરીને તળી લઈશું. પૂરીને તળી લઈએ. એકસાથે આપણે પાંચ પાંચ છ છ પૂરી મૂકી દેવાની છે, કારણ કે વધારે આપણે તેલ લીધું છે એટલે આપણે છ છ જેટલી પૂરી આપણે અહીંયા એક એક ખણમાં તળાઈ જશે. જોઈ શકો છો તમે.
સ્લો ગેસે આપણે આ પૂરીને તળવાની છે, ફાસ્ટ ગેસે નથી તળવાની. જો ફાસ્ટ ગેસે તળતા હોઈએ છીએ તો પૂરી આપણી ઉપરથી એકદમ બ્રાઉન થઈ જતી હોય છે અને અંદરથી કાચી રહેતી હોય છે, એટલે આપણી પૂરી ઢીલી થઈ જતી હોય છે, પોચી પડી જતી હોય છે. એટલે આપણે એકદમ કડક પૂરી કરવાની છે, એટલે સ્લો ગેસેથી તળી લેશું આપણે. આવી રીતે આપણે ધીરે ધીરે એને પલટાવતું રહેવાનું બંને સાઈડ, જેથી કરીને આપણે પૂરીનો બંને સાઈડ એક સરખો કલર આવે એટલા માટે. સરસ બ્રાઉન કલર જેવી થાય એટલે આપણે આને નીચે લઈ લેશું. જો તમે જોઈ શકો છો, આપણી પૂરી અહીંયા સરસ તળાઈ ગઈ છે. હવે આપણે પૂરીને લઈ લઈએ. આવો બ્રાઉન કલર જેવી થાય એટલે આપણી પૂરી કમ્પ્લીટ તળાઈ ગઈ છે. હવે આપણે આને લઈ લઈએ. જો બહુ સરસ આપણે પૂરીનો કલર આવી ગયો છે અને એકદમ ક્રિસ્પી પણ થઈ ગઈ છે. હજી પણ આપણે આ પૂરી ઠંડી થશે એટલે એકદમ ક્રિસ્પી ક્રિસ્પી થઈ જતી હોય છે. આવી જ રીતે આપણે બધી પૂરીને તળી લઈશું.
જો તમે જોઈ શકો છો, આપણી બધી જ પૂરી અહીંયા તળાઈને રેડી થઈ ગઈ છે. આપણી પૂરી તમે જોઈ શકો છો, ફરસાણ જેવી એકદમ ક્રિસ્પી અને કુરકુરી એવી આપણી અહીંયા પૂરી થઈ ગઈ છે. જો આપણા ઘરમાં કોઈને દાંત ના હોય એને પણ ખાવી હોય તો પણ ખાઈ શકે એવી સરસ એવી આપણી પૂરી અહીંયા રેડી થઈ ગઈ છે.
જો આપણે આ પૂરી છે એ પૂરીને આપણે બહાર ક્યાંક ફરવા જતા હોઈએ છીએ ત્યાં પણ આપણે નાસ્તા માટે લઈ જતા હોઈએ છીએ અને વિદેશમાં જે લોકો રહેતા હોય છે એમને પણ ઇન્ડિયામાંથી ઘરેથી આવી રીતે બનાવીને પાર્સલ કરીને આપતા હોય છે. એટલા માટે એમ કે મહિના મહિના સુધી આ પૂરીને કશું જ નથી થતું હતું. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ ચેહર કિચનને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.